જય મોગલ, જય મુરલીધર મિત્રો, જય માતાજી બધા મિત્રોને. ને સવાર સવારના બધાને ગુડ મોર્નિંગ. ને સવાર સવારમાં જો આપણે ઊભા થઈને આ બાજુ આવી જશે વિડીયો બનાવવા. તો તમને થતું છે હમણાં વિડીયો કેમ નહોતા આવતા, તમને એમ હશે કે કુશાભાઈ બ્લોગ બંધ કરી દીધા. બંધ નથી કર્યા, કામમાં પડી ગયા હમણાં ફૂલ. મોસે વાવણી થઈ ગઈ હતી, કપાસને એવું પારવાનું થઈ ગયું હતું. એ બધું પારવાનું ભી બહુ હતી કપા પારવાનું, તે હવે કપલેટી ભરાઈ ગયું છે. હવે અમુક અમુક બાકી છે, માંડવી એવું તો કપા બધો ભરાઈ ગયો છે. તો હું જાઉં છું ઓલી વાડીએ, તો તમને બતાવજો. તો આપણે અહીં ઊભા છે, ઘેરો મેરો નાખી. ને આજ મેં જો વરસાદનું કંઈ લાગતું ને આવશ્યક નહીં આવે, કોને ખબર. જો અવડો અવડો બધું આવી રીતે છે બધું. ને વાદળા કામ કરશે, જો દીધા દેખાતો નથી. તમારે જો વરાપ છે કે નથી વરાપ, વરસાદ છે નથી તો કોમેન્ટમાં કહેજો પાછા. મારે જવાનું છે ઓલી વાડી હાથે હાંકવા. આ વાડી બધું હાંકી નાખ્યું છે ને આ વાડી પાછું હાલનું હાંકવાનું છે. તો કન્ટિન્યુ મને રહો, ઓલી વાડી તમને જઈને બતાવું. જોઈએ છે ઓલી વાડીએ, ઓલી વાડી જો બધું ત્રણ હાંકી નાખ્યો છે. પછી જો પાછું આ વાડીમાં ગોતું છે એક વસ્તુ, હું તમને બતાવું, તમે કોમેન્ટમાં કહેજો. આ વાડી મેં જતા બધું હાંકી નાખ્યો છે. આ વસ્તુ બતાવું તમને. જો આમાં થોર છે બહુ, આમાં જ થાય, બીજા તે થાય નહીં. જરા અહીંયા ફલોડા દેખાય નહીં વળી, તમને તોડીને બતાવું. એ તોડ્યા છે થોડા, એવો કોથળીમાં છે આપણે. આ શું છે એ મને પાછા કોમેન્ટમાં કહેજો. આવી વાડીમાં જ હોય, ખેડૂત પુત્ર ખબર હોય છે શું છે. જો સામે બહુ છે જરી, આંબા એમ નથી, ખાવામાં બહુ મજા આવે. અહીંયા છે, આમાં ઘણી છે પણ દેખાતી નથી. તો ચાલો તમને બતાવું કેટલું આકે આ કેટલું કેવી રીતે હાંક્યું એમ બતાવું. મિત્રો જો ફાઇનલ આપણે આખી વાળી બધા હાંકી નાખ્યો છે. જો આ પારવામાં વ્યસ્ત હતા અમે, એ તમને બધી વાત કરી. હું આગળ કેવી રીતે વિડીયો અપલોડ ન કરતો હું એ તમને ઘરે જઈને નિરાંતે વાત કરી. અત્યારે જો આપણે ફાઇનલ હાંકી રાખ્યું છે. જો આ બધું ટાંડા ઊભા છે. અને હવે આપણે જવાનું છે ઘરે. અને મારે થોડુંક ભૂલ મેં તમને આગળ બતાવ્યું એમાં તોડવાની છે. એ વસ્તુ નામ હું નહીં કહું, તમે કોમેન્ટમાં કહેજો. મને તો આવડે છે શું નામ છે, અમારા અહીંયા સૌરાષ્ટ્રમાં શું બોલાય છે. તો ફાઇનલી વકાઈ ગયું છે દત્તા, ખડ બહુ ઝીણું ઝીણું નીકળ્યું. તો હાંકી હાંકી નાખો. વાડીમાં તો આપણે કાલે હાંકી નાખ્યું હતું. આ છે વામ પપ્પાનું કટકું, વામ પપ્પાની માંડી પર હશે. હું ના નથી જવાનું અત્યારે. જો આવી રીતે કપા થઈ ગયો છે બધે. તમારે કોડો કોડો કપા છો પાછા કોમેન્ટમાં કહેજો. અમારે વીસ જમણનો સો ટકા કપા થઈ ગયો છે, પંદરથી વીસ જમણનો પારી નાખ્યો છે ફાઇનલી. તો કોમેન્ટમાં બધા કહેજો, આ ભાઈ આ વસ્તુ બતાવીને કોમેન્ટ કરજો, હું તું નામ કહેજો. તો ફાઇનલી હવે વાડી જઈને પાછા મળ્યા આપણને. ના જઈને તમને વાત કરી કે રીતે બ્લોગ નહોતો આવતો એ. ઓલી વાડી મિત્રો વે તો ઘરે ઘરે આવીને જો આપણે હાથ જોડી દીધું છે, પાણી પાણી પીને પાછું હાંકવા જાવ છું. અડધું હાંકી નાખ્યું છે. તો આમાં છે હાંકવાનું આપણે ઠંડા ઊભા છે.
જો આમાં માની વચમાં નાખવાનું છે. કપામાં પારી નાખ્યું હતું, હવે માની ભાઈ પારવાની છે આખું પછી. જો આ પારવાની છે માંડવીને. કપા કપલેટ ભરાઈ ગયો છે. હવે માંડવીને હાકડો કરી મારી દી, બેન વાહે પછી પારી નાખે. હાકડો વાળો છે, થોડી થોડી ભરું રહી તો આવી રીતે. મિત્રો, તમને ખબર જ છે, હું હાથે હાંકતો હતો ને ગરમી ફૂલ થતી હતી, આખો પલ્લી જતો હતો એવું થતી હતી ને હાવ પલાળી દીધો છે મને અત્યારે. ને વરસાદ આવી ગયો ટેમો ટેમ ને મારે આવડે બહુ અંધાર છે, આ ફૂલ અંધાર છે એટલો. ને આ મારું મકાન, આ ટીસી અમારું, આમે અંધાર તો છે જ તે. જો અત્યારે ખાડા ભરી દીધા છે ને આવી રીતે છે. હું આખો પલળી ગયો છું. તો કેમ બ્લોક નહોતા આવતા એ વાત કરવાની હતી, પણ હવે આખું આ બ્લોકમાં નહીં, મારે નાવું છે જ. ઓલા બ્લોકમાં તમને બધી વાત કરી દે. તો અત્યારે હું નાહી નાખું ને આ બ્લોકમાં સારો લાગ્યો હોય તો તમારા વિસ્તારમાં કેવો વરસાદ છે પાછા કોમેન્ટ કરજો. અને બ્લોકમાં તો આવવાનું એક કારણ હતું, પારવાનું થોડુંક ભીડ હતી, પછી બધું જાજો એમાં ઓલું થાય, આપણે આ ત્યાં કરવું બધું. એ પછી હું તમને ઓલા બ્લોકમાં વાત કરી. અને જેને વરાપ હોય એ બોલો કોમેન્ટ કરજો, જેને વરસાદ હોય એ કોમેન્ટ કરજો. વરસાદ અમારે છે કયા વિસ્તારમાં છે, ગામનું નામ લખજો. એક ગુજરાતીમાં લખજો, અંગ્રેજી મને નહીં આવડતું એટલે હું રિપ્લાય નહીં આપી શકું. જો અંગ્રેજી છે તો, ગુજરાતી છે તો ચોક્કસ રિપ્લાય આપી. ને હું પલ્લી ગયો છું આખો. આ ખેડૂતને તો આવું જ હોય, ઘડીક વરસાદ જાય ને ઘડીક આવે, નાવા ધોવાનું જ હોય. આ ચોમાસાનું આવું રહે, પારતા હોય તો વરસાદ આવ્યો હોય તો પલ્લી જાય, તો નહીં નાખી. ને આ હાથે આગતા હોય વાડીમાં આગા હોય ને કંઈક આવી જાય વરસાદ તો એના વાડીમાં પલ્લી જાય, એવું તો હાલ્યા જ કરે. મારે નકરી નાવાનું તો તો બધું આવી રીતે છે. ને બીજો બ્લોક આવે પાછા જોજો બધા. ને આ બ્લોકમાં પાછી એટલું જ તે આપણે. ને આજ કાંઈ મજા નહીં આવી બ્લોક બનાવે, પણ બનાવી નાખ્યો છે. તો બીજા બ્લોક આવે પાછા બનાવી રહેજો. એ બ્લોકમાં બધું તમને કહે કે અમને તો વિડીયો ઉતારતા શું વાંધો હતો એ. તો જય મોગલ ને જય મુરલીધર બધાને ને જય માતાજી બધાને.